તો ખોતરો એકબીજા ગુરુ ભાઈ અંદર અંદર ભૂલી જવું હોય તો અંદર અંદર, જે અધિકારી નથી એની સાથે વાત નહીં કરો, જે અધિકારી છે એમને કહો. અને અમે કદાચ ભૂલી ગયા હોય, સદગુરુ શરીર નથી, સદગુરુ જ્ઞાન છે, સદગુરુ અનુભવ છે. બરાબર? અને અમારામાં કેમ આગું વાવન ધોતિયું પહેરતા હોય આગુ પાછું હોય, તમારા સ્ત્રીઓમાં તો બાપડા બહુ સરસ રીતે કંઈક આંખ પર તોય ખબર પડે છે કે મારું કપડું આગુ પાછું થયું છે ને, એટલે બીજી ભાઈ અમારી સામે જોયું. અમને તમારે કહેવું પડે જ્યારે કપડાં હરખા રાખો ને, અથવા ઊભા થાવ અહીંયા આવજો, કંઈ કે શું છે, કંઈ કે કાંઈ નહીં, જાઓ બેહો. હે? નથી કહી શકતા તો મર્યાદામાં હોય છે. એમ આપણે સત્સંગમાં કદાચ ક્યાંક ભૂલ પડી ગઈ હોય તો આપણે મર્યાદામાં કહી શકીએ. આ તો બહુ દળણું કરવાનું, હકુકડું લેવાનું, મેં હાથ પહેરવાનો, પાછું જોવાનું એક એક દાણો, શા માટે? કે ઘરની રસોઈ છે માટે વગોવાય નહીં, દાંત નીચે કાંકરી આવી જોઈએ નહીં, બરાબર? એના રોજ ઝઘડા ના ચાલે. કોઈક દિવસ ઉતાવળમાં કાંકરી આવી હોય, સમજવું હોય તો એમને એમ બાજુમાં કાઢી નાખે. કેમ કાઢી નાખી? કે એમ ખબર હશે કાઢી નાખી છે. તો શું કરીએ, વહેલું મોડું થાય છે, આગું પાછું આંખો ગઈ છે, ઉતાવળથી તો થાય, પણ રોજ કાંકરી આવે તો કેવા કંકાસ થાય. એટલે 12 મહિના તારા આપણે આ થાય તારા આવીએ, ફુરસદ નથી. ઘણા દર પૂનમની ફુરસદ હોય છે, બરાબર? બેસીએ એટલે બહુ થાય આપણને, તો નાચવાનો ઈચ્છા થાય ઊભા થઈને, બરાબર? કસરત કરવાની ઈચ્છા થાય આગી પાછળથી. પણ એ બધું કરતા કરતાની સાથે ઊંઘમાંથી ચોરી કરો, અને ઊંઘમાંથી એ 25-30 મિનિટ કાઢી અને એ અમૃત રસ પીવો, ખૂબ પીવો, ચાખો. ન ખબર હોય તો રીત ભાતની પણ પૂછો. આપણે ડૉક્ટરને કહે છે ને એની એ જ વસ્તુ, એ ચીઠી લઈને દવા લેવા જઈએ, એને પૂછીએ પાછા કે આ દવા શાની છે, આને કેવી રીતે લેવાની, પાછું કે આમાં ગુજરાતીમાં લખેલું છે તો તમે દવાની ઉપર લખી દેજો. પાછું દવાની ઉપર લખી દીધી હોય 2-4 દવા, એટલે આપણે જોઈ જોઈને એનો ઉપયોગ કરીએ છીએ, બરાબર? તો આમાં પણ એવી રીતે તમારે જ્યાં જ્યાં જોઈ જોઈને ઉપયોગ કરવાનો થાય તો એવું કરો, પણ કરો. આ ફેરો રહ્યો ને મનુષ્ય શરીરનો એ જ આના માટે છે, બાકી બીજા જીવો માટે નથી. અને માથામાંથી લીક હોય ને કાઢી અને આમ કરીને આમ ફટ દઈને ફૂટીને તો સમજવાનું જીવ ગયો, અને ના ફૂટી તો સમજવાનું કે આમાં જીવ નથી. એ હાથીમાં એ જ છે અને લીકમાં એ જ છે. તો આપણે જૂમાં જવું છે કે બીજા કશાયમાં જવું છે, આ બધા એના પરિસ્થિતિઓ આપણે જોઈએ છીએ, બરાબર? માખીની, મચ્છરની, કૂતરાની, બિલાડીની, તો આ મટી જવું છે 500-1000 વર્ષ સુધી, અને ફરી એની મીટમાં સમયે, બરાબર, આપણા સત્યમાં સમયે કે આપણા અવિનાશીમાં સમયે, અને એમ થાય જા ફરી તો કોઈ સ્ત્રીને એવું થાય કે મને તો આદમી બનાવ્યો હતો તો એને આદમીનું ખોડ્યું આપવાનું. કોઈ આદમી એમ કે આ કરતા હું બૈરું બન્યો હોત ને તો એને ખબર પડી જાય કે કેવી રીતે શરીર થવાય. તો વળી એની એ ઈચ્છા રહી જાય, જો મરતી વેળાએ છેલ્લી ઘડીએ જો આમ કે એને આવી ગયું, કોઈનો ફોટો પાડતા બીજાનો ફોટો આવી જાય, કોઈની વાત કરતા મોબાઈલમાં આટલા મેમરીમાં કેટલું બધું હોય, તમારી પાસે મેમરીમાં જો તમારી મેમરીમાં આ રહ્યું હશે અને અમૃતનું ઘૂંટણ નહીં કર્યું હોય તો અનંત જીવો છે અને 84 લાખ યોનિમાં ફરવું પડશે. અને બીજા ફરે છે, આપણે જોઈએ છીએ એની શું દુર્દશા છે અને આપણી કેવી દુર્દશા છે એમ, બરાબર? આપણે કેવી રીતે છીએ? એટલે આ પ્રવાહ બધી ઠેર ઠેર હોતો નથી.
અને આ શું આપણે
ઠેર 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 તો મનોરંજન છે, અને આપણે મનોરંજન નહીં, આપણે તો આનંદ છે. અને આનંદને બ્રહ્મ કહેવાય. બ્રહ્મ બેસે કે ઠરે એના બેસનું પણ આનંદ જોઈએ એને. એટલે શરીરના આનંદ, માનસિકતાના આનંદ, ભોજનના આનંદ, સુવા બેસવાના આનંદ, આ લૌકિક આનંદ છે. અલૌકિક આનંદ એ તમે અમૃત રસ ઘૂંટો અને પીવો, બરાબર?
હવે રાજુભાઈ
તો એમાં આવે.
આને આના જયંતિભાઈ.
બોલો સદગુરુદેવની, જોધલપીર.